સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે એ વન ગ્રેડ લાવનારા વિદ્યાર્થીઓને રોકડ સહાય જાહેર કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષામાં એ ગ્રેડમાં આવનારા વિદ્યાર્થીઓને સાત સાત હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે, જેના કારણે આ વર્ષે પાલિકાની સ્કૂલના ધોરણ દસ અને ધોરણ બાર એ વન ગ્રેડ લાવનારા ત્રણસો છ વિદ્યાર્થીઓને પાલિકા સ્કોલરશીપ આપશે. સુરત પાલિકા સંચાલિત સુમન સ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ પંચાણું ટકાથી વધુ આવ્યું છે. સુરત પાલિકાના આ વર્ષના બજેટમાં પાલિકા સંચાલિત સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટેની યોજના બનાવી છે. આ પહેલા ધોરણ દસ અને ધોરણ બારમાં એ વન ગ્રેડ લાવનારા વિદ્યાર્થીઓ માટે એક લાખની રકમ ફાળવવામાં આવી હતી. તેમાંથી બધા વિદ્યાર્થીઓને પૈસા સરખે ભાગે આપવામાં આવતા. જોકે સુમન સ્કૂલનું બોર્ડનું પરિણામ દર વર્ષે સારું આવતું થયું છે અને હાલમાં તો પંચાણું ટકા કરતાં પણ વધુ આવ્યું છે. ધોરણ દસમાં બસો ચોત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે, જ્યારે હાલમાં આવેલા ધોરણ બારના પરિણામમાં બોતેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓને બજેટમાં જાહેર કર્યા મુજબ એ વન ગ્રેડમાં આવનારા તમામ વિદ્યાર્થીઓને સાત સાત હજાર રૂપિયા આપવામાં આવશે. આ પરિણામ જાહેર કર્યા બાદ એ વન ગ્રેડમાં આવનારા તમામ વિદ્યાર્થીઓની માર્કશીટ આવ્યા બાદ આ ત્રણસો છ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટ મેળવવાની કામગીરી શરૂ કરી છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન હાઈસ્કૂલમાં આ વખતે શાનદાર પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે. ગત વર્ષે બસો ત્રેપન છોકરાઓને એ વન ગ્રેડ મળ્યો હતો, તેની કમ્પેરમાં આ વર્ષે ધોરણ દસ અને બારની વાત કરું તો ત્રણસો પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ પ્રિન્સિપાલ, તમામ શિક્ષકગણ, વિદ્યાર્થી એમને એના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું તમને વાત કરું તો આ વર્ષે તમામ વિદ્યાર્થીઓને સાત સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ પણ આપવામાં આવશે. ગત વર્ષની વાત કરું તો ખાનગી શાળામાં જે હાઈલી ક્વોલિફાઈડ લેબ છે એવી જ લેબ સુમન સુમન શાળામાં પણ એવી લેબો છે અને નિઃશુલ્ક શુલ્ક દ્વારા ભણાવવામાં આવે છે. હું તમને ગત વર્ષની વાત કરું તો લગભગ પંદર સત્તર હજાર વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાંથી સુમન સુમન સ્કૂલમાં એડમિશન લીધું છે. આ જ બતાવે છે કે આ જ બતાવે છે કે શિક્ષણનું સ્તર હોય શિક્ષણનું સ્તર ઊંચું ગયું છે. સુરત મહાનગરપાલિકાની ઘણી એવી સ્કૂલો છે, ત્રણથી ચાર સ્કૂલો વાત કરું તો મોટા વરાછાની એક સ્કૂલ છે, ત્યાં ત્રણ ત્રણ હજાર વિદ્યાર્થીઓનું વેઇટિંગ રહે છે. આ વર્ષે છ જેટલી સુમન શાળાઓ સુરત મહાનગરપાલિકા શરૂ કરવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા એવી સંસ્થા છે જે સાત લેંગ્વેજમાં એજ્યુકેશન આપી રહી છે.
હમણાં જ આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એઆઈ લેબનો પણ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યો છે. આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન સ્કૂલના વિદ્યાર્થીઓ હજી પણ સફળતા મળે એવી શુભકામના આપું છું.
એ વન ગ્રેડમાં કેટલા આવ્યા છે?
એ વન ગ્રેડમાં હું તમને વાત કરું તો ધોરણ દસમાં બસો ચોત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે અને ધોરણ બારમાં બોતેર વિદ્યાર્થીઓ આવે છે. ધોરણ બારમાં બોતેર વિદ્યાર્થી વાત કરું તો આ વખતે વિદ્યાર્થીનીઓ બાજી મારી ગઈ છે, કારણ કે બોતેરની સંખ્યામાં ઓગણત્રીસ છોકરાઓ છે અને તેતાલીસ છોકરીઓ છે. એટલે નારી એટલે વાત કરે છે નારી સશક્તિકરણની, અમે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનો બીજ રોપ્યું છે અને એ વન ગ્રેડમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન હાઈસ્કૂલમાં રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે.